ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલી પીએમ શ્રી થાવર અનુપમ પ્રાથમિક શાળાએ તેના 75મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણી કરી. આ શાળાની સ્થાપના વર્ષ 1951માં થઈ હતી અને ત્યારથી તેણે અનેક વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય ઘડવામાં મદદ કરી છે.
આ ઐતિહાસિક પ્રસંગે શાળાના આચાર્ય ઈશ્વરભાઈ ચૌધરીએ ભૂતપૂર્વ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સન્માન માટે ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સામાન્ય રીતે ખાનગી શાળાઓમાં આવા કાર્યક્રમો યોજાતા હોય છે, પરંતુ આ સરકારી શાળાએ પણ તેજસ્વી વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કાર્યક્રમમાં રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. જે વિદ્યાર્થીઓએ થાવરની આ જ શાળામાં અભ્યાસ કરીને સરકારી નોકરી મેળવી છે, તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ પણ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમ થકી શાળાએ તેના ભૂતપૂર્વ અને વર્તમાન વિદ્યાર્થીઓ તથા શિક્ષકો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવ્યા છે અને શૈક્ષણિક વારસાનું ગૌરવ વધાર્યું છે.
તાળી પાડે છોકરા, મમ્મા લાવે ટોપરા.
કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ, હમુ ઝૂલ ઝૂલણ જવારે કોંડળિયો ખેલાડુ, હમુ ઝૂલ ઝૂલણ જવારે કોંડળિયો ખેલાડુ, હમુ કાકા બાબાના પોર્યા રે કોંડળિયો ખેલાડુ, હમુ કાકા બાબાના પોર્યા રે કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ, કોંડળિયો ખેલાડુ.
દાસી મેલા રથડા જોડો તો ભગા દાસી મેલા કેસરિયા પગડાઓ તારી બોલી પ્યારી લાગે હરિયાલા.
દેવ મારો દ્વારિકા વાળો, એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો.
હે માધવ તારી મેડીયુંમાં બોલે.